આ જેટલા પણ ખેડૂતો દેખાઈ રહ્યા છે પોતાની માંગ સાથે અત્યારે જુનાગઢ કલેક્ટર કચેરીએ બેસ્યા છે. પરેશભાઈ ગોસ્વામી છે, પાલભાઈ આમલિયા છે. મુદ્દો એક જ છે, એક જ લીટીની વાત જે છેલ્લા કેટલાય સમયથી થઈ રહી છે છતાં પણ સંભળાઈ નથી રહી. પરેશભાઈ, બધાએ ભાષણ આપ્યા, બધી જ વાત થઈ ગઈ, ખેડૂતોએ પોતાની વેદના કહી દીધી, અહીંયા બેસવાનો વારો આવ્યો છે. આટલા બધા જગતના તાત એક સાથે બેઠા છે, આટલા અવાજો કેમ સંભળાવાના બંધ થઈ ગયા છે સત્તા પક્ષને?
સત્તા પક્ષ બહેરી થઈ ગઈ છે બેન. પણ હા, એક ચોક્કસથી વાત છે કે અમે જગતના તાજ છે, ખેડૂત છે. આજે અમે આ પહેલો દિવસ છે અમારા આંદોલનનો, કેમ કે આ આંદોલન તો ત્યાં સુધી ચાલવાનું છે જ્યાં જ્યાં સુધી અમારા બેનરમાં જે ત્રણ માંગો છે એ ના સ્વીકારે ત્યાં સુધી. કદાચ આના માટે જુનાગઢથી ગાંધીનગર જવું પડશે, ગાંધીનગરથી દિલ્હી જવું પડશે, અમે દુનિયાના છેક છેડા સુધી જવાના છે. પણ આ જે અમારી ત્રણ માંગો છે એ પૂર્ણ થાય ત્યાં સુધી લડવાના છે. પણ મને દુઃખ એ વાતનું થાય છે બેન, આજે મોટી સંખ્યામાં જે ખેડૂત ભાઈઓ આવ્યા હોય અને ખેડૂત એટલે જગતનો તાત કહેવાય, જ્યારે કલેક્ટરના દરવાજા ખખડાવતા હોય, આજે બનાસકાંઠા અને છોટાઉદેપુર સુધીના ખેડૂત જો અહીં સુધી આવતા હોય તો ચાર પગથિયા નીચે ઉતરવા માટે કલેક્ટરને તકલીફ પડતી હોય, તો આ એવી કેવી અંગ્રેજશાહી છે કે જેની અંદર આજે કલેક્ટર છે એ ચાર પગથિયા પણ ન ઉતરી શકે. પણ એક ચોક્કસ વાત છે કે અમે પણ અલગ માટીના બનેલા છે. જ્યાં સુધી આ કલેક્ટર હોય કે નાયબ કલેક્ટર હોય કે x Y Z class one અધિકારી છે એ અમારું આ અલ્ટિમેટમ લેવા નીચે નહીં આવે ત્યાં સુધી અહીં બેઠા રહેશું. કદાચ અમારી ત્રણ પેઢીને અહીં સુધી બેસવું પડે, તમે ત્રણ પેઢી સુધી. અમે અમારી જે જીદ છે સ્વાભાવિક રીતે કે અમારી જીદ ખોટી નથી, અમારી જીદ વ્યવહારિક છે. આજે આ અમારા પાંચ દસ ખેડૂતનો પ્રશ્ન નથી, આ અહીંયા આવેલા તમામ હજારો ખેડૂતોનો પ્રશ્ન છે. તો આ બધાનો પ્રશ્ન હોય એ ચાર બાય ચારની ઓફિસમાં આનું સોલ્યુશન ન થાય એના માટે જાહેરમાં જ ચર્ચા હોય અને જે કંઈ થશે એ જાહેરમાં જ અહીંયા થશે.
ખેડૂતોની સમસ્યા એટલે ત્રણસો પાસઠ દિવસ ઓછા પડે રોજ એક સમસ્યા વિશે વાત કરીએ તો પણ, અને છતાં પણ આટલા બધા આવેદન નિવેદન આપી દીધા. મને ખેતી નથી આવડતી, પણ હું જેટલા ખેડૂતોને મળી છું અને મેં ખેતી વિશે સમજવાનો જે પ્રયાસ કર્યો છે, મને મગફળી હાથમાં લઈને એટલી ખબર પડે કે આમાં સો ટકા ખરાબી છે. તો જે નેતાઓ આવ્યા હતા ત્યાં, જે લોકો ત્યાં આવ્યા હતા, સર્વે થયા હતા, એ લોકોને નહીં ખબર પડી હોય?
બેન, સર્વે જ્યારે ચાલુ થયું ને ત્યારે પહેલા જ દિવસે મેં કીધું હતું કે આ એક નાટક ચાલુ થયું છે, આ એક પ્રકારનું નાટક છે. આવી રીતે સર્વે પણ ન હોય અને આવી રીતે એનું જે વળતરનું પેકેજ છે આવી રીતે ન હોય. બેન, ગુજરાતનો ખેડૂત છે આજે મોંઘા ખાતર, મોંઘા બિયારણો છે, મોંઘી દવા છે, અનેક પ્રકારનો ખર્ચ કરે. જે સોળ ગુઠ્ઠાવાળો વીઘો છે એક વીઘાની અંદર પંદરથી સત્તર હજાર રૂપિયાનો ખેડૂતને ખર્ચ આવ્યો હોય અને જ્યારે સરકાર વળતરની જાહેરાત કરે એટલે પાંત્રીસો ને વીસ રૂપિયા જાહેરાત કરતી હોય તો આની અંદર તો એનું જે વળતર છે એ તો દૂરની વાત છે, એનું દસ ટકા પણ આમાં ક્યાંય રાહત મળે એમ નથી. એટલે આ પેકેજ છે, આ પેકેજથી ખેડૂતોનો ઉદ્ધાર ન થઈ શકે, એટલા માટે અમે સરકારને પણ વારંવાર અપીલ કરી છે કે ભાઈ આ તમે જે પેકેજ જાહેર કર્યું છે આની અંદર ખેડૂતનું હિત ન થઈ શકે, એટલે મોટું મન રાખે. કેમ કે સ્વાભાવિક રીતે અત્યારે સત્તામાં તમે બેઠા છો તો અપેક્ષા તમારી પાસે જ રાખવાની છે, અને અપેક્ષા પણ એટલા માટે કે આ ખેડૂતનો હક છે, તો આ ખેડૂતનો હક છે એ સરકાર આપે એવી અમારી વિનંતી છે.
પાલભાઈ, આજે તો કોંગ્રેસના નેતા નથી, કૃષિ નેતા અને ખેડૂત નેતા તરીકે અહીંયા આવ્યા છો અને પ્રશ્ન એ થાય છે કે તમે તો કેટલાય સમયથી લડો છો, એટલે પરેશભાઈ હમણાં ચર્ચામાં આવ્યા, સભાઓ થઈ, બધું જ થયું, તમે આટલા સમયથી લડો છો, કોઈ જ બદલાવ જોયો તમે એક પર્સન્ટનો બી?
સૌથી પહેલી તો બદલાવ એ છે કે ખેડૂતોમાં જાગૃતિ આવી છે.
હમ
બદલાવ એ છે બેન, તમે આજે જોવ તો આમાં યુવાનો પણ છે. છેલ્લા આઠ સાત આઠ વર્ષથી હું સતત લડું છું. પહેલાં એવું થતું કે સાઠ પાસઠ વર્ષના વડીલો જ આવતા, આજે આશીષ પીઠિયા જેવા યુવાનો આવવા લાગ્યા છે.
હમ
આ બદલાવ છે.
પણ એ આશીષભાઈ ખેતી કરશે એમને પૂછો તો ભવિષ્યમાં.
આશીષભાઈ પોતે ખેતી જ કરે છે, આજની તારીખમાં ખેતી કરે છે, હું એને વ્યક્તિગત ઓળખું પણ છું.
અચ્છા, કરે છે.
એટલે આ બદલાવ છે. બીજું, આજની તારીખમાં સોશિયલ મીડિયાની અંદર જે રીતે ખેડૂતના દીકરા છે એ અવાજ ઉઠાવે છે અને સરકારની આઈબી જે છે એ પહેલાં માત્ર આગેવાનો ઉપર જ નજર રાખતી હતી, હવે યુટ્યુબર ઉપર નજર રાખવા લાગી છે. હવે ખેડૂતના દીકરા સોશિયલ મીડિયા ઉપર બોલે છે એના ઉપર બદલાવ લાગી શું કહેવાય નજર રાખવા લાગી છે. એટલે આ પણ સરકારને જે ડર લાગ્યો ને, આ ડર એ ક્યાંક ને ક્યાંક જાગૃતિનો એક ભાગ છે.
હમ આટલા સમયથી અવાજ તમે ઉઠાવી રહ્યા છો, આ મુદ્દાઓ જે ત્રણ મુદ્દાની અત્યારે વાત થઈ રહી છે તો બહુ લાંબા સમયથી એની ચર્ચાઓ થઈ રહી છે. રાહત પેકેજ જાહેર થયું એના પછી વિપક્ષ અને બધા જ લોકો, એટલે હું પોતે ખેડૂતોને પણ મળી, ખેડૂત પણ એવું જ કહે છે કે અમને આમાં કશું જ મળે એમ નથી. તો કયો સર્વે, શું થયું ને આ રાહત પેકેજ જાહેર થયું, કયા આંકડાઓથી આ રાહત પેકેજ જાહેર થયું હશે?
બેન, આ સરકાર છે ને, તમે કોઈ પણ વસ્તુ જોઈ લ્યો, સરકારની દાનત ખેડૂતોને આપવાની નથી. એ કમોસમી વરસાદ બે હજાર ચોવીસનો હોય, એ અતિવૃષ્ટિ બે હજાર ચોવીસ ઓગસ્ટ જુલાઈની હોય, એ બિપોરજોય વાવાઝોડું હોય, એ તોકતે વાવાઝોડું હોય, અત્યાર સુધીમાં સરકારે આંકડાઓ જાહેર કર્યા ને એના પાંત્રીસ ટકા રકમ અત્યાર સુધીમાં ખેડૂતોને ચૂકવી છે. દાખલા તરીકે હમણાં જ સપ્ટેમ્બરમાં વાવ થરાદ સુઈગામમાં જે વરસાદ આવ્યો, હું એક ઉદાહરણ આપું, પાંચસો ને છોતેર એમએમ વરસાદ પડે છે સુઈગામમાં દાખલા તરીકે, એની જગ્યાએ પાંચસોની આસપાસ એટલે ચારસો ને અઠ્યોતેર એમએમ, જો હું આંકડા ભૂલતો ના હું તો બરાબર છે, એ ત્રણ દિવસમાં વરસાદ પડી ગયો. ચારસો ને બેતાલીસ એમએમ વરસાદ પડે છે થરાદમાં, તો ત્યાં ત્રણસો ને અઠ્ઠાણું એમએમ ત્રણ જ દિવસમાં વરસાદ પડી ગયો. આખી સિઝનનો વરસાદ ત્રણ દિવસમાં પડ્યો છે. આજની તારીખમાં સપ્ટેમ્બર અને આજે આપણે નવેમ્બરમાં બેઠા છીએ, બે મહિના પછી એ ત્યાં કડકડામાં પાણી ભર્યા છે આજની તારીખમાં. એમાં ખેડૂતને પાંત્રીસ ટકા અને તેત્રીસ ટકા સરકાર નુકસાની કાઉન્ટ કરે છે. તો
ગેડને તો આપણે ગણતા જ નથી, જ્યાં હંમેશા સમસ્યા જ રહેતી હોય છે.
ખેડૂત પર પછી આવું, પણ આ તાજો દાખલો સપ્ટેમ્બરનો, બરાબર છે. હવે આખું ખેતર બે મહિના પાણી ભર્યું રહીએ અને એમાં તેત્રીસ ટકા સરકારે નુકસાનીની ગણતરી કરી, તો આ સરકારની દાનત સમજાય કે ના સમજાય? આપવાની છે કે નથી સમજાય કે ના સમજાય? આ આ અત્યારે જે ઘેડના ઉપરવાસમાં જે વરસાદ થયો એના કારણે અત્યારે ઘેડમાં ક્યારેય ન આવે એવી છેલ્લા એંસી વર્ષનો ઇતિહાસ છે કે ઓક્ટોબર મહિનામાં ઘેડમાં છેલ નથી આવી. અત્યારે ઓક્ટોબરમાં છેલ આવી, છેલ એટલે પૂર, ઘેડના લોકો એને છેલ કહે.
હમ
ઓક્ટોબરમાં પૂર છેલ આવી અને એના કારણે ફરીથી ખેતરો ભરાઈ ગયા. જે ઘેડના ખેડૂતો ચણા અને ઘઉંનું વાવેતર કરતા હતા એ આ સિઝનના કારણે ચણા અને ઘઉં ફરી પાછા નષ્ટ નાબૂદ થઈ ગયા, એ વાવેતર જ નહીં કરી શકીએ. કારણ કે અત્યારે સપ્ટેમ્બર છે, જાન્યુઆરી સુધી અહીંયા પાણી ભર્યું રહે. અને બીજી બાજુ સરકાર એમ કે એમ પંદરસો કરોડ આપ્યા તો એ નાખ્યા ક્યાં? એટલે કહેવાનો અર્થ એ છે કે આ આજે આ જે છે થાય છે એની પાછળનું મૂળ કારણ એ છે સરકારની નીતિઓ જે છે એ નીતિઓમાં ખેડૂતની ખેત પેદાશના ભાવ નીચા ગયા. એમાં જે જરૂરી છે દવા, ખાતર, બિયારણ, ડીઝલ, મજૂરી, ખેતોજાર, આ બધાના ભાવ હાઈ થયા. ખેડૂતોની પાક વીમા યોજના બંધ કરી દીધી. છેલ્લી સાત સિઝન એવી ગઈ છે અતિવૃષ્ટિ કમોસમી વરસાદનો ખેડૂતોએ માર સહન કર્યો છે અને સરકારે માત્ર ને માત્ર જાહેરાતો કરી છે. એટલે પાક વીમા યોજના બંધ થવાથી ખેડૂતોને સૌથી મોટો માર પડ્યો છે, કારણ કે નહીંતર સરકાર આધારિત ઉપર આધારિત ના રહે ખેડૂત, પોતાનો હક હતો. અને મેં ભાષણમાં કહ્યું, રતનસિંહ ડોડિયાને અમે હાઈકોર્ટમાં લડીને દસ હજાર કરોડ પાક વીમા કંપની આગળ કઢાવ્યા છે, એસબીઆઈને બ્લેક લિસ્ટેડ કરાવડાવી છે, બરાબર છે. પણ એ હોય તો ને, હવે સરકારે જ કાગળ ઉપર આ યોજના આખી આખી બંધ કરી દીધી, તો હવે અમે એસડીઆરએફ ને એનડીઆરએફ ને સરકારની દયા ઉપર આધારિત થઈ ગયા છીએ. એટલે મારે કહેવું પડે છે કે સરકારે પાક વીમા યોજના રૂપી જે અમારી આંખો કરોડોની હતી, આંખો ફોડી અને સરકાર દસ હજાર રૂપિયાનું દાન કરવા નીકળી છે.
હમ પરેશભાઈ હોત તો મારે એમને એક સવાલ પૂછવાનો હતો, પણ તમને પૂછી લઉં. આવા બહુ બધા આંદોલનો શરૂ થાય એટલે માત્ર ખેડૂત આંદોલનની વાત નથી કરતી, સામાજિક આંદોલનો શરૂ થાય, બહુ બધી શરૂઆતો પછી એક માણસ એ ચર્ચામાં આવે, એ માણસ પોતે પ્રસિદ્ધિ લઈ લે અને પછી આટલા બધા લોકો જે એમના માટે ઊભા હોય, બેઠા હોય, એ પાછળ રહી જતા હોય છે. આ આંદોલનનું પરિણામ શું આવશે?
બેન, હું બીજા કોઈને નહીં, હું સામાન્ય રીતે ત્યાં જ જાઉં છું. પરેશભાઈ છે એ ઓફિશિયલી આમ આદમી પાર્ટીમાં છે, મને ખબર છે, બરાબર છે. પણ તેમ છતાંય શું કામ આવ્યો છું?
પરેશભાઈ છે આમ આદમી પાર્ટીમાં? પૂછવું પડશે આપણે એમને ઓફિશિયલી.
હા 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 છે છે ઓફિશિયલી છે, બરાબર છે. પણ તેમ છતાંય શું કામ આવ્યો છું? કારણ કે એ દિલથી ખેડૂત માટે લડે છે.
પરેશભાઈ આમ આદમી પાર્ટીમાં અનેક કાર્યક્રમોમાં ગયા છે, સ્ટેજ ઉપર છે, ખેસ પહેરેલા છે, પણ આજે આજે આશય પરેશભાઈનો છે એ આમ આદમી પાર્ટી નથી. પરેશભાઈનો આશય ખેડૂત છે અને એટલે હું આવ્યો છું. મને એનામાં દેખાણું છે કે જે પોતાના સમાજનો ઉપયોગ કરીને કેટલાક પોતાના રોટલા શેકી લીધા છે, કેટલાકે ખેડૂતોનો ઉપયોગ કરીને રોટલા શેકી લીધા છે, પણ પરેશભાઈમાં ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે, પછી માણસ માપવાના મશીન નથી હોતા, પણ પરેશભાઈમાં ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે પરેશભાઈ છે એ દિલથી ખેડૂતો માટે બોલે છે, દિલથી ખેડૂતો માટે કરે છે, દિલથી ખેડૂતો માટે લડે છે. અને એટલે પરેશભાઈએ મને ફોન કર્યો, પાલભાઈ આવી રીતે આયોજન કરું છું, શું કરવું જોઈએ? બરાબર છે, સંપૂર્ણ બિન રાજકીય રીતે કરવું છે. તો મેં કહ્યું તમે કહેશો તો હું આવીશ, તમે નહીં ના કહો તો હું નહીં આવીશ. બરાબર છે, એમાં તમારો નિર્ણય જે હશે એ મને માન્ય રહેશે. પણ મહત્ત્વની વસ્તુ મેં ત્યારે એને ધ્યાન દોર્યું હતું કે પરેશભાઈ મુદ્દો જે લઈએ એ મુદ્દાની એન્ડ સુધી લડાઈ કરવાની. અને બીજી એક શરત એ છે કે કોઈ શોર બકોર અને આમ શું કહેવાય ભડકાઉ ભાષણ, તાળીઓના ગડગડાટ થાય, હાકલા પડકારા થાય, કરી નાખવું ફારી નાખવું, આ વાત ક્યાંય કરતાં ક્યાંય ના આવવી જોઈએ. બરાબર છે, શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે સંઘર્ષની લડાઈ સાથે જો લડાઈ કરવી હોય તો હું એમાં ઊભો છું તમારી હારે. તમે જ્યારે કહેશો, પાર્ટીનો ગમે એવો અગત્યનો કાર્યક્રમ હશે, હું મૂકીને તમારી હારે ખેસ ઉતારીને આવી જઈશ. પણ શરત આટલી છે કે આપણા કારણે ખેડૂત ક્યાંક ભોગ ના બનવો જોઈએ.
હમ ખેસ તમે અત્યારે બહાર મૂકીને આવ્યા છે એટલે કોંગ્રેસનો સવાલ નથી પૂછી રહી. ખેડૂતોના
પૂછો તો એમ જ કે ગેટ બહાર આવીને જવાબ આપત તમને. તમે કદાચ કોંગ્રેસનો કે બીજી રાજકીય પાર્ટીનો, એટલે ભાજપ સિવાય, તો હું તમને એમ જ કહેત કે ગેટ બહાર આવીને જવાબ આપું. હું અત્યારે ખેડૂતને લગતી વાત કરું.
એટલે ખેડૂતોના લગતા બધા જ પ્રશ્નો પૂછાઈ ગયા છે. આગેવાનો અને નેતાને જે જવાબ આપવાનો હોય છે એ આપે જ છે. વધારે મહત્વનું છે કે ખરેખર મારી પાછળ બેઠેલા ખેડૂતો શું વિચારે છે, એ ખેડૂતો શું કહી રહ્યા છે એ મહત્વનું છે.
પરેશભાઈ આવે પછી
એમની વાતો એ શું કહે છે, એમને શેની જરૂર છે એ પણ પહોંચાડીશું.
એક જણો તો એ આવે પછી.
એક લડતની શરૂઆત થઈ છે, પણ એ લડત કોને કેટલો ન્યાય અપાઈ શકે છે, કોને કેટલો ફાયદો અપાઈ શકે છે, કોના માટે લડી શકે છે, કેટલો સમય લડી શકે છે એ જોવાનું રહ્યું.